છાસઠ કેવીના કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર મળ્યો નથી અને લગભગ ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓ લગભગ સોળ તારીખથી હડતાળ પર હતા. એમને જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ ત્રણ મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી અમે માંગણી મૂકી છે અને ત્રણ મહિનાનો પગાર જો અમને દસ દિવસમાં ન મળે તો અગિયારમા દિવસે ફરી પાછા ચારથી પાંચ જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં અને જે પણ એમડી છે એણે અહીં જાતે આવવું પડશે. અત્યારે એમડી સાથે ટેલિફોનિક વાત અને કર્મચારીઓ જોડે વાત થઈ, તેમાં એવું સમાધાનનું નિરાકરણ કરવામાં આવ્યું કે બે દિવસમાં પૈસા મળી જશે, ત્રીજા દિવસથી કામ પર ચાલવા માંડશું, પરંતુ દસ દિવસ સુધીમાં એક પણ પગાર ન મળે તો અમે અગિયારમા દિવસે અહીં ચાર પાંચ જિલ્લાના કર્મચારી સાથે ઉપવાસ પર બેસીશું. ત્રણ મહિનાથી પગાર બાકી છે અને છેલ્લા લગભગ સોળમી તારીખથી જ્યારે આ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા ત્યારથી એમને વાયદા કરવામાં આવે છે કે બાવીસમી ઓગસ્ટે કરી દેશું, સોમવારે કરી દેશું, પરંતુ અત્યાર સુધીમાં એક પણ પગાર કરવામાં આવ્યો નથી. એની સાથે સાથે એમનું પીએફનું જે પીએફના પૈસા છે એ પણ મળ્યા નથી. સેફ્ટી શૂઝ, સેફ્ટીના સાધનો મળવા જોઈએ એ પણ મળ્યા નથી. એટલે પ્રથમ પગાર મળે પછી જ અમે કામગીરી પર જશું એવું અહીંના કર્મચારીઓનું કહેવું છે અને અમે તમામ આગેવાનો એમની સાથે છે. પગાર ન મળવાથી ઘરનું જે રોજનું લાવીને ખાવાનું તેમાં મુશ્કેલી થાય છે. સાથે સાથે તહેવારોના દિવસ છે, શ્રાવણ મહિનો પૂરો થયો છે, ગણપતિ આવે છે, નવરાત્રિ અને દિવાળીનો માહોલ પણ હવે ચાલશે, ત્યારે ઘર સંસાર ચલાવવું અઘરું બન્યું છે. સાથે નાના મોટા વેહિકલો અપડાઉન કરવા માટે લીધા છે, એમનું લોન ભરવા માટે પણ મુશ્કેલી પડે છે અને વાહનો પણ ખેંચાઈ જાય એવી શક્યતા છે, એટલે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આખા જિલ્લામાં લગભગ બસો કરતાં વધારે કર્મચારીઓ છે, પરંતુ આ વખતે બીજા જિલ્લાના તાપી જિલ્લાના કર્મચારીઓ પણ આવ્યા છે અને અમે અગિયારમા દિવસનું પ્લાનિંગ અત્યારથી કરશું ને આ જ જગ્યાએ અમે ધરણા પર બેસીશું.